નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું સિદ્ધિ. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અમે આપને બતાવીએ છીએ સમાચારની પૃષ્ઠભૂમિ, ગ્રાઉન્ડ પર શું પરિસ્થિતિ છે. સૌથી પહેલા આજે વાત કરવી છે બનાસકાંઠાની. બનાસકાંઠામાં આજે મુખ્યમંત્રીએ સરહદી વિસ્તારની મુલાકાત લીધી છે. જિલ્લાના પૂર પ્રભાવિત વિસ્તારોની પણ તેઓ મુલાકાત કરશે. સુઈગામ, ભાભર, વાવ, થરાદમાં પૂરની ગંભીર પરિસ્થિતિ છે. સૌથી વધુ સુઈગામ તાલુકાના ભરડવા ગામના જે ગ્રામ્ય વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે. 10 જેટલા ગામમાં માત્ર ટ્રેક્ટરથી જ અવરજવર થાય એવી પરિસ્થિતિ છે. અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયેલા છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠામાં ગયા છે. સરહદી પૂરગ્રસ્ત વિસ્તારોની તેઓ મુલાકાત લેશે. સુઈગામ, વાવ, થરાદ, ભાભરમાં વરસાદે ભારે વિનાશ વેર્યો છે. સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયું છે, જેનાથી તંત્ર સતત ખડે પગે છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ડ્રોન વિડીયો પણ સામે આવ્યા છે. સુઈગામના ખેતર, ગ્રામ, ગલીઓ બેટમાં ફેરવાઈ ગઈ છે. ચારે બાજુ પાણી જ પાણીના દ્રશ્યો દેખાયા છે. મજબૂત પાણીદાર માણસ વરસાદી પાણીમાં બેઠા છે. સમગ્ર વિસ્તારને બેઠો કરવા તંત્ર કામે લાગ્યું છે. રાહત સામગ્રી માટે સતત દોડધામ છે, છતાં પણ હજુ લોકો રાહ જોઈ રહ્યા છે. સુઈગામના અનેક ગામની પરિસ્થિતિ વિકટ બનતા સરકાર પણ હવે ચિંતિત છે, કારણ કે સરહદી વિસ્તારો છે, અનેક જગ્યાના અનેક વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે અને બેટમાં ફેરવાઈ ગયા છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ડ્રોન વિડીયો જે સામે આવ્યા છે એમાં સ્પષ્ટ દેખાય છે કે વરસાદે કેટલી હદે અહીંયા વિનાશ વેર્યો છે. સ્થાનિક જનજીવનને એટલી અસર થઈ છે. બીજી બાજુ પશુ પક્ષીઓથી લઈ માણસોથી લઈ ખેતરોમાં ઉભેલા પાક સુધી આ બધી જ પરિસ્થિતિ અત્યારે વરસાદના તાબામાં છે. અમારા સંવાદદાતા હિંમત મોદી અમારી સાથે જોડાયા છે. હિંમત, બનાસકાંઠાની જે પરિસ્થિતિ છે અત્યારે, કેટલો વરસાદ થયો છે, લોકોની શું પરિસ્થિતિ છે?
ચોક્કસથી રીતે જે હવામાન આગાહી વિભાગથી કરવામાં આવી છે વરસાદની આગાહી છે પ્રમાણે જે સુઈગામ છે, સુઈગામ, ભાભર અને થરાદમાં જે મુસળધાર વરસાદ બાદ જે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. સુઈગામના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. તેની આવક જાવકથી કહી શકાય છે કે તે ટ્રેક્ટરથી આવક જાવક થઈ રહી છે. કહી શકાય છે કે આપણા જે ત્યાર સુધી પાણી છે. અહીંયા લોકોને ભારે મુશ્કેલી પર સામનો કરવો પડી રહ્યો છે. અવર જવરમાં મોટી મુશ્કેલી પડી રહી છે. અહીંયા કહી શકાય છે જિલ્લા કલેક્ટર દ્વારા અને ત્યાં પછી અનેક જગ્યાઓ પણ જે કહી શકાય છે કે હોડી અને એનડીઆરએફ ટીમો તૈનાત કરાઈ હતી, એના કારણે લોકોનું બચાવ હાથગીરી કામ કરાઈ છે. જી.
શો સામે આવ્યા હતા. ખાસ કરીને બનાસકાંઠાના જે સરહદી વિસ્તારો છે, સુઈગામ સહિતના જે વિસ્તારો છે, ત્યાં ખૂબ જ પાણી ભરાયેલું છે. આટલું પાણી ભરાતા લોકો શું મુશ્કેલી પડી રહી છે? હાલ રોડ રસ્તાઓની હાલત કેવી છે? કેટલા પાણી ભરાયા છે, કેટલા ઓસર્યા છે?
ચોક્કસથી સુઈગામ છે, સુઈગામમાં જે હજી પાણી છે, અનેક જગ્યાએ રસ્તા માર્ગ છે, માર્ગ હજી ધોવાઈ ગયા છે અને જે આવવા જવાનો જે માર્ગ છે માર્ગ બંધ થઈ ગયા છે. એટલે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક બાજુ કે લોકોને જ્યાં સુઈગામ જવું હોય તો ત્યાં ટ્રેક્ટર પર બેસીને જવું પડે છે. ભારે મુશ્કેલીનો પણ અનેક લોકોનો સામનો પણ હજી સુધી કરવો પડે. હજુ લોકોના ઘરમાંથી પાણી હજી સુધી કોઈ ઉતર્યા જ નથી. તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાની મુલાકાતે આજે જેઓએ સરહદી વિસ્તારની મુલાકાત કરવાની હતી, ક્યારે તેમનો આ સમગ્ર કાર્યક્રમ છે? કયા કયા વિસ્તારોની મુલાકાત?
ચોક્કસથી થોડી જ વારમાં જે મુખ્યમંત્રી છે તે થોડી જ વારમાં સુઈગામ આવવાના છે. ત્યાં આગળ તેમની આખું સુઈગામનું નિરીક્ષણ કરીને ત્યારબાદ તે લોકો થરાદના જે બનાસ ડેરી છે, બનાસ ડેરીની મુલાકાતે આવશે. જી.
બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારો છે, ખેતરો અનેક જગ્યા પર પાણીમાં ગરકાવ થયા છે, એટલે ખેડૂતોના પાકને પણ નુકસાન થયું છે. કેટલું નુકસાન, નુકસાનને લઈને કોઈ સર્વે ચાલી રહ્યો છે? ખેડૂતોને વળતર મળશે કે કેમ?
ચોક્કસથી રીતે જે સુઈગામ કહી શકાય, સુઈગામના જે ખેતરો છે, જે ગામ છે અને લોકોના ઘરમાં હજી સુધી કોઈ પાણી ઉતર્યા નથી અને લોકોને ભારે મુશ્કેલીઓ પણ એક બાજુ કહી શકાય છે કે લાખોનો એમની જોડે જે તો કે માલ ખર્ચ એ બધો સાફ થઈ ગયો છે. હજી સરકાર દ્વારા હવે જે સીએમ જે આવી રહ્યા છે આજે સુઈગામ, ત્યારબાદ એમનું બજેટ જાહેર કરવામાં આવશે. જી.
સ્થાનિકો સાથે કોઈ વાતચીત થઈ છે આપની? અત્યારે થઈ શકે તેમ છે કે એમની શું પરિસ્થિતિ છે?
ચોક્કસ રીતે જે અમે સવારથી જે સુઈગામ છે, સુઈગામના લોકો જોડે વાત કરી, ત્યાં અમને કહ્યું છે કે અમે 4 થી 5 દિવસ થયા કે હજી સુધી કોઈ પાણી ઉતર્યું નથી. અહીંયા તંત્ર હજી સુધી કોઈ સર્વેમાં આવ્યો નથી. અમને ખાલી ફૂડ પેકેજ મળ્યા છે, એમના સહારે અમે અહીંયા જીવી રહ્યા છીએ. કેમ કે અમારા જોડે કોઈ વસ્તુ વધુ સુધી માલ છે, એમાં નથી કોઈ ખાવાની ચીજ વસ્તુ કે નથી કોઈ ઘરમાં કોઈ વસ્તુ જ નથી. કેમ કે ઘરમાં પાણી વળતા જે અનેક માલ વખરી છે એ બધું સાફ થઈ ગયું છે. જી.
રાજકીય નેતાઓના તો નિવેદનો આવ્યા હતા, એ ગેનીબેન હોય કે પછી કોઈ પણ રાજકીય ત્યાંના ધારાસભ્યો હોય, પણ જે સ્થાનિક લોકો છે એમના પણ અનેક વિડીયો સામે આવ્યા. તેઓ કહી રહ્યા છે, માંગણી કરી રહ્યા છે કે ઘરોમાં પાણી છે, લોકો છત પર છે, એમને કેશડોલ આપવામાં આવે, ફૂડ પેકેટ આપવામાં માંગણીઓ થઈ હતી. કેટલા વિસ્તારો છે જ્યાં પૂરગ્રસ્તની અસરગ્રસ્ત છે અને એમને કોઈ રાહત મળી છે કે કેમ?
ચોક્કસથી સુઈગામના અનેક ગામો છે, અનેક ગામમાં ભારે પાણી ભરાયેલા છે. હજી સુધી કોઈ કેસ કોઈ જાહેર કરવામાં આવી નથી. કેમ કે જે પશુપાલન છે, પશુપાલન કેટલા પશુપાલન મરી ગયા છે, એટલે લોકોને નુકસાન પણ થયું છે. કે હજુ સુધી સરકારે આજે જે સીએમ બનાસકાંઠાના જે સુઈગામ છે, સુઈગામની મુલાકાત લેશે, ત્યારબાદ કેશ ડોલ જાહેર થશે. જી,
દિવસથી વરસાદ આવી રહ્યો છે, કેટલો વરસાદ આવ્યો છે અને અત્યારે શું પરિસ્થિતિ છે વરસાદની?
ચોક્કસથી 5 દિવસથી મુસળધાર વરસાદ પડ્યો હતો, જે ગઈકાલથી જ વરસાદ બંધ થતો ક્યાંક ને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. કેમ કે હવે વરસાદ બંધ થયો, ક્યાંક ને ક્યાંક પાણી ઉતરે એવી લોકોની પણ માન્ય છે. કેમ કે ઘરોમાં અને અનેક જગ્યાઓ પર પાણી ભરાતા ભારે મુશ્કેલી છે. લોકોને પણ અવર જવર મોટી મુશ્કેલી કરવી પડી રહી છે. કે સુઈગામ હોય કે ભાભર હોય કે થરાદ ભાવ, અનેક જગ્યાઓ પર પાણી ભરાયા છે.
અનેક જગ્યાઓ પર જે રીતે પાણી ભરાય છે, જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ છે, નદી વિસ્તારોની શું પરિસ્થિતિ છે?
ચોક્કસથી છે અમીરગઢ જે બનાસ નદી છે, બનાસ નદી વહેતી થઈ છે. જે બનાસ નદી આવતો જે બનાસ ડેમ છે તે દાંતીવાડાનો, ત્યાં લોકો પાણીની ભરપૂર આવક છે, એટલે માટે કહી શકાય છે કે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખુશાલ જોવા મળી રહ્યા છે.
જે પ્રમાણે આપણે વાત કરી કે કેશડોલ પણ મળ્યા નથી, જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. અનેક જગ્યા પર દ્રશ્યો અહીંયા આપણે બતાવી રહ્યા છીએ દર્શક મિત્રોને બી ઇન્ડિયાના માધ્યમથી કે લોકો પાણીમાં જે રીતે ઉભા છે. 5 દિવસથી વરસાદ આવ્યો છે, કમર સુધીના પાણી છે. અનેક વિસ્તારો છે કે જ્યાં માત્ર ટ્રેક્ટર દ્વારા અવરજવર થઈ રહી છે, એટલે કે વાહન વ્યવહારને પણ મુશ્કેલી પડી રહી છે. હિંમત, ગ્રામ્ય વિસ્તારોમાં શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ હતી, કેટલા દિવસ શાળા કોલેજો બંધ રહી? ગ્રામ્ય વિસ્તારોની રોડ રસ્તાની શું પરિસ્થિતિ છે? હિંમતનો અમારી સાથે સંપર્ક કપાઈ ગયો છે, ફરી એમની સાથે વાતચીત કરીશું. પાટણના સાંતલપુર માં પણ આજ પરિસ્થિતિ છે. બનાસકાંઠામાં પણ સુઈગામના અનેક ગામમાં પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. અનેક દ્રશ્યો આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. આ વિસ્તારોની પરિસ્થિતિ છે, ગ્રાઉન્ડ પરની આ પરિસ્થિતિ છે. કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. એક ગામથી બીજે ગામ જવું હોય, એક રસ્તાથી બીજા રસ્તા જવું હોય તો અહીંયા લોકોને ટ્રેક્ટર પર બેસી અને જવા માટે મજબૂર બન્યા છે. સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ જતા તંત્ર ખડે પગે છે, પરંતુ અહીંયા પરિસ્થિતિ એ છે કે બનાસકાંઠામાં 5 દિવસથી સતત થઈ રહેલા વરસાદે ભારે વિનાશ વેર્યો છે. અનેક ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે પાણી ખેતરોમાં ઘૂસી જતા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી સર્વેની કામગીરી ચાલુ થાય અને એમને યોગ્ય વળતર ચૂકવવામાં આવે, કારણ કે આખા વર્ષની મહેનત કરી અને આ ખેડૂતો પાક પકવતા હોય છે અને જ્યારે અત્યંત વરસાદ થાય ત્યારે વરસાદથી તેમના પાકને નુકસાન થતું હોય છે અને ખેડૂતોને આખી સિઝન ફેલ જાય એવી પણ પરિસ્થિતિનું સર્જન અહીંયા થઈ શકે છે. મુખ્યમંત્રીએ વિસ્તારની મુલાકાત લેવાના છે, બનાસકાંઠામાં આજે આવવાના છે અને બનાસ ડેરીની પણ મુલાકાત લેવાના છે. આશા રાખી રહ્યા છે બનાસકાંઠાના નાગરિકો કે એમના માટે કોઈ રાહત પેકેજની જાહેરાત થાય. આગળ વાત કરીશું અન્ય સમાચારોને, રોકાઈ એક નાનકડા બ્રેક માટે.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? નિર્દોષ ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report FIR.
ભરોસો ગુજરાતનો એટલે બી ઇન્ડિયા. bulletin India એ જ બન્યું બી ઇન્ડિયા. એ જ તેવર, એ જ અંદાજ સાથે બી ઇન્ડિયા બનશે તમારો અવાજ. તમારી સમસ્યાને અમે આપીશું વાચા. બી ઇન્ડિયા એટલે સચ્ચાઈનો બુલંદ અવાજ. ગુજરાતના ખૂણે ખૂણે બી ઇન્ડિયાના પ્રતિનિધિઓ રાખશે ચાંપતી નજર. સરકારની અને તંત્રની ઉમદા કામગીરીથી તમને કરીશું વાકેફ. સરકાર અને તંત્રની ઢીલાશને પણ કરીશું બેનકાબ. બી ઇન્ડિયા કરશે તમારા ગામની અને શહેરની વાત. 24 કલાક 365 દિવસ બી ઇન્ડિયા રહેશે આપની વચ્ચે. બી ઇન્ડિયાના રિપોર્ટરો ગુજરાતના ખૂણે ખૂણેથી હરપળની આપશે ખબરો. બી ઇન્ડિયા નવા રંગરૂપ સાથે આવશે આપની વચ્ચે. તમારો સાથ, તમારો વિશ્વાસ અને તમારો ભરોસો એટલે બી ઇન્ડિયા.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં 3D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર 3 કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે.
સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub, seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પોઝિશન, બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો. આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: એટ્રિયા બિઝનેસ ઝોન, અરવિંદ મિલ સામે, અસારવા, અમદાવાદ. સંપર્ક કરો 9825522276.
Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની જે પરિસ્થિતિ છે. પહેલા પણ આપણે વાત કરી કે અનેક વિસ્તારો પૂરગ્રસ્ત છે. સરહદી વિસ્તારની મુલાકાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે. જિલ્લાના પૂર પ્રભાવિત વિસ્તારોની તેઓ મુલાકાત કરશે, બનાસ ડેરીની મુલાકાત કરશે. સુઈગામ, બાબર, વાવ અને થરાદમાં પૂરના કારણે ગંભીર પરિસ્થિતિ છે. સૌથી વધુ અસર સુઈગામને થઈ છે. તાલુકાના સુઈગામ, ભરડવાના ગામો પ્રભાવિત થયા છે. 10 જેટલા ગામોમાં માત્ર ટ્રેક્ટરથી અવરજવર થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બનાસકાંઠામાં વરસાદે વિનાશ વેર્યો છે. આકાશી દ્રશ્યો આપ જોઈ શકો છો. બનાસકાંઠામાં જે પ્રમાણે આકાશી દ્રશ્યો છે, માત્ર ને માત્ર મોટા ઝાડ દેખાઈ રહ્યા છે. લોકોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 10 જેટલા ગામ એવા છે કે જ્યાં માત્ર ટ્રેક્ટરથી અવરજવર થઈ રહી છે. વાહનો ચલાવવા મુશ્કેલ બની ગયા છે. ગામ સાથેના સંપર્ક એટલી હદે કપાયા છે, રસ્તાઓ ધોવાઈ ગયા છે. અનેક ગામોને જોડતા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નદી, નાળા, જળાશયોમાં નવા નીર ભરાઈ ગયા છે. નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં ખાસ સૂચના આપવામાં આવી છે કે લોકો છે તે સુરક્ષિત સ્થળ પર સ્થળાંતરિત થઈ જાય. અનેક ગ્રામ્ય વિસ્તારો, સરહદી વિસ્તારો છે જે નીચાણમાં આવેલા છે, જેમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. 5 દિવસથી આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. 5 દિવસ બાદ આજે વરસાદે આંશિક વિરામ લીધો છે, ત્યારે લોકોને થોડી ઘણી રાહત થઈ છે, પરંતુ પાણી હજી ઉતરી નથી રહ્યા. પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. પાણી ન ઓસરે ત્યાં સુધી લોકોનું જનજીવન જે રીતે ઠપ થઈ ગયેલું છે, સામાન્ય લોકોના વાહન વ્યવહારો ઠપ થઈ ગયા છે, અનેક વ્યવહારો અટકી ગયા છે. આપ વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો. જે ઊંચા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરેલું છે અને નીચાણવાળા વિસ્તારો તો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. આકાશી દ્રશ્યો બનાસકાંઠાના છે, પૂર પ્રભાવિત વિસ્તારોના છે કે જ્યાં મુખ્યમંત્રી આજે મુલાકાત પણ કરવાના છે.
અમારા સંવાદદાતા રાજુ ઠાકોર અમારી સાથે જોડાઈ ગયા છે. રાજુ, જે પ્રમાણે બનાસકાંઠાના દ્રશ્યો અમે અત્યારે જોઈ રહ્યા છીએ, પરિસ્થિતિ ખૂબ જ વણસી હોય એવું લાગે છે. તમારે સ્થાનિકો સાથે શું વાતચીત થઈ છે? લોકોના જનજીવનને કેટલી અસર થઈ છે?
જી, વાત કરવામાં આવે તો 5 દિવસ પહેલા જે સતત 48 કલાક વરસાદ પડ્યો એ સૌથી વધારે સુઈગામ તાલુકાની અંદર લગભગ 22 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને એ વધારે વરસાદના કારણે મોટા ભાગના ગામોની અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરોની અંદર મોટા ભાગના ઢીંચણસમાં 5-10 ફૂટ જેટલા પાણી ભરાયા છે અને જે ગામડાઓ છે એ લગભગ રણકાંઠાના અડીને આવેલા ગામડાઓ હોવાના કારણે અહીં નીચા જમીનની અંદર પાણી ઉતરતું નથી અને જેના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને સતત મોટા ભાગના જે નીચાણવાળા ગામો છે, નીચાણવાળા ગામોની અંદર જે વધારે પડતું પાણી જ્યાં નિકાલ થતો હતો ત્યાં મોટા ભાગના ઘરો પાણીની અંદર ગરકાવ છે.
નડિયાવાળું ચાલુ થાય, સાંતલપુર વાળું.
સુઈગામની જ વાત કરવામાં આવે તો અત્યારે મુખ્યમંત્રી સુઈગામની મુલાકાતે આવેલા છે અને લગભગ 200 જેટલા પરિવારો
સાથે વાત કરીશું, પરંતુ મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે મુખ્યમંત્રી મુલાકાતે પહોંચ્યા છે, પરંતુ જે રીતે વિસ્તારોની પરિસ્થિતિ છે, જે પ્રમાણે લોકોની પરિસ્થિતિ છે, આશા રાખવામાં આવી રહી છે કે મુખ્યમંત્રીજીની મુલાકાત બાદ રાહત પેકેજની જાહેરાત થાય અને સ્થાનિકો જે પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં છે એમને રાહત મળે. જે ખેડૂતોના ખેતરોમાં પારાવાર નુકસાન થયું છે, નુકસાનીનું કોઈ વળતર તેમને મળે એવી આશા તેઓ રાખી રહ્યા છે. બનાસકાંઠાના અનેક ગ્રામ્ય વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરીએ પાટણની. પાટણના સાંતલપુર તાલુકામાં દુઃખદ ઘટના બની છે. બે અલગ ગામે નહાવા ગયેલા યુવકો ડૂબ્યા. પાટણ જિલ્લાની બે ઘટનામાં કુલ 12 યુવકો ડૂબ્યા છે. સાંતલપુરના નળિયામાં 9 યુવકો ડૂબ્યા હતા. 9 યુવકો નદીના પાણીમાં વહેતા થયા હતા. સ્થાનિકોની મદદથી 4ને તો બચાવાયા છે, પરંતુ હજુ સુધી 4 યુવકોના જ મૃતદેહ મળ્યા છે. હજુ બચાવ અને રાહત કામગીરી દ્વારા શોધખોળ ચાલુ છે. રણવલપુરા પાસે 3 યુવાનો ડૂબ્યા હતા. 2 યુવાનોને બચાવવામાં આવ્યા છે, એકનો મૃતદેહ મળ્યો છે. કુલ 12 યુવકો ડૂબ્યા છે અને 5ના મોત નીપજ્યા છે. 6 લોકોને બચાવી લેવા છે, એક વ્યક્તિ હજુ લાપતા છે. ગઈકાલે અંધારો થઈ જતા રેસ્ક્યુ કામગીરી અટકાવી હતી. આજે વહેલી સવારથી ફરી એસડીઆરએફ શોધખોળમાં લાગી ગઈ છે.
વાત કરીએ અમારા સંવાદદાતા અનિલ રામાનુજ સાથે. અનિલ, જે પ્રમાણે પાટણથી માહિતી સામે આવી છે, 12 યુવકો ડૂબ્યા હતા, શું પરિસ્થિતિ છે, કેટલાનું રેસ્ક્યુ થયું છે?
ચાલુ અવાજ તો આવતો જ નથી.
અનિલ, અવાજ આવી રહ્યો છે મારો? હલો, સંવાદદાતા સુધી અવાજ નથી પહોંચી રહ્યો, ફરી એમની સંપર્ક કરવાની કોશિશ કરીશું. પરંતુ માહિતી એ છે કે ગઈકાલે અંધારું થતા રેસ્ક્યુ કામગીરી અટકાવવામાં આવી હતી. એક વ્યક્તિ હજુ લાપતા છે. આજે વહેલી સવારથી જ એસડીઆરએફ ફરીથી શોધખોળમાં લાગી ગઈ છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.